રાજકોટમાં કોંગ્રેસની ન્યાય યાત્રા પૂર્વે ભાજપે ખેલ પાડ્યો હોવાનું સામે આવ્યું છે, જેમાં TRP ગેમ ઝોન અગ્નિકાંડના સત્યાવીસમાંથી પંદર જેટલા પરિવારોએ ન્યાય યાત્રામાં ન જોડાવાનું એલાન કર્યું છે. આ સાથે પરિજનોએ કહ્યું છે કે ન્યાય યાત્રામાં જોડાવાથી ન્યાય મળવાનો નથી, ન્યાય તો કોર્ટમાંથી મળશે. હાઈકોર્ટમાં સ્પેશિયલ પીપી તેમજ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસ ચલાવવા માટેની માંગણી ભાજપ સરકારે સ્વીકારી છે, જેથી અમને રાજ્ય સરકાર પાસેથી ન્યાયની પૂરેપૂરી આશા છે. અમે રાજકારણ કરવા માંગતા નથી, જેથી હવે કોંગ્રેસની ન્યાય યાત્રામાં જોડાવાના નથી તેમ એલાન કરવામાં આવ્યું હતું.
પહેલાં કીધું એ જ રીતના કે ભાઈ, ન્યાય યાત્રા છે એમાં કોઈ ન્યાય આપી નથી શકતું. ન્યાય યાત્રામાં જવાથી ન્યાય યાત્રામાં જવાથી જો ન્યાય મળતો હોય તો આપણે બે મહિના ત્રણ મહિના ન્યાય યાત્રામાં જવું છે, એ કોઈ મુદ્દો નથી. એટલે હું કે અમારા આજે પંદર સત્તર પરિવાર છે, એ કોઈ જવા માટે રેડી નથી એમાં ન્યાય યાત્રામાં.
શા માટે આ પરિવારો ન્યાય યાત્રામાં નથી જોડાતા?
સરકારે જે માંગ છે આપણી, એ માંગ સરકાર સ્વીકારવા તૈયાર છે, તો પછી ખોટે ખોટું દોડવાનો કંઈ જ્યાં ત્યાં મતલબ નથી. ઘરના ટાઈમ બગાડી ઘરના કે ન્યાય યાત્રામાં જવામાં એ લોકો એ બસમાં કે ગાડીમાં લઈ જાય છે, મૂકી જાય છે, એ એના રોટલા શેકવાની વાત છે. ન્યાય યાત્રા હોય કે ભાઈ પછી તિરંગા યાત્રા, એમાં અમારો કોઈ ઇન્ટરેસ્ટ નથી, અમને એમાં કોઈ રસ નથી. જે છે અત્યારે આપણે જે કાંઈ માંગણી છે એ સ્વીકારાય છે, એમાં આપણને પૂરો સપોર્ટ છે, બસ.
આ મુદ્દાનું રાજકારણ થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે.
ના, આમાં અમને એવું નથી લાગતું ક્યાંયથી. અત્યારે અમારી સ્પેશિયલ પીપીની માંગણી છે હાઈકોર્ટમાં અને ફાસ્ટ કોર્ટમાં કેસ હલાવો, બસ આ જ અમારી માંગણી છે. કારણ કે આ જે કાંઈ આ ન્યાય આપશે એ કોર્ટ આપશે, જજ સાહેબ આપશે, વકીલ અપાવશે, એના માટે બહુ લાંબી ફી જોઈ છે હાઈકોર્ટમાં, સુપ્રીમમાં, બરોબર છે. એમાં સરકાર સપોર્ટ કરે તો એ મોટી વાત છે. અને બસ આપણે એમાં જ જરૂર છે, બીજે કોઈ જરૂર નથી. નાના માણસો એવા છે આમાં ઘણા કે જેના દસ હજાર મહિને નથી આવતા, તો એને સરકાર તરફથી જે કંઈ સહાય મળવાની હોય એમાંય સપોર્ટ કરે છે કે કરે.
બસ અમારે એક જ માંગ છે કે અમને ન્યાય મળે પૂરેપૂરો. અમારા જે આ સંતાનો ગયા છે એનો અમે ન્યાય માગીએ છીએ, તો એ ન્યાય અમને મળે, બસ આટલી અમારી ઈચ્છા છે. નહીં, અમારે કોઈ યાત્રામાં જોડાવાની ઈચ્છા નથી કોઈ વસ્તુ, કારણ કે અમારે કોઈ રાજકારણ કંઈ કરવું નથી એટલા માટે. કોઈ કારણ નથી, પણ આમ બસ અમારે એમ જોડાવું નથી એમ. હા, હજી અમને ન્યાય મળે, ખૂબ અમારે જે ન્યાય જોઈએ છે, જે માંગ છે એ મળે એમને, બસ અમારે એક જ ઈચ્છા છે. બાકી અમે ક્યાંય મિટિંગમાં કે ક્યાંય આ યાત્રામાં ક્યાંય જોડાવા માંગતા નથી.